હેલો અમદાવાદીઓ, હું તમારા માટે નવો વિડીયો લઈને આવી ગઈ છું ની સીજી રોડના. અહીંયા તમે જોઈ શકો છો કે સાંજે પાંચ વાગે બનાવવાનું શરૂ થાય ને ભીડ લાગી જાય છે છોલે કુલચે ખાવા માટે, ને રાતના દસ વાગ્યા સુધીમાં તો સુપડા સાફ થઈ જાય છે. અને અમદાવાદીઓ અહીંયા મોજથી છોલે કુલચે ખાય છે ને ફેમિલી માટે પાર્સલ કરાવીને પણ લઈ જાય છે. એટલું જ હાઉસફુલ હોય છે કે પાંચ વાગ્યાથી દસ વાગ્યા સુધી અહીંયા ભીડ હોય છે, તો કેટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ અને મસાલેદાર હશે એ તમે અંદાજો લગાવી શકો છો. ગરમા ગરમ મસાલાથી ભરપૂર અને છો કુલચેની તો શું વાત કરું કે એક પેકેટ જેવું બનાવીને તૈયાર કરે એટલામાં તો સુપડા સાફ થઈ જાય છે. રોજે રોજ અહીંયા બસોથી ત્રણસો કરતાં પણ વધારે અમદાવાદીઓ અહીંયાના છોલે કુલચે ખાવા માટે આવે છે અને પાર્સલ કરાવીને પણ લઈ જાય છે. પાંચ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં તો કુલચેના વીસથી પણ વધારે પેકેટ ખાલી થઈ જાય છે. વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહો. તમે વિડીયોમાં અંદર જોઈ શકો છો કે તમારી સામે જ અહીંયા આગળ કુલચે બની રહ્યા છે. પહેલાં એક પેકેટમાંથી પચાસ નંગ કુલચે કાઢીને તેને તવા ઉપર મૂકીને પછી તેની ઉપર ભરપૂર માત્રામાં લીલા ધાણા નાખીને તેના ઉપર ગરમ મસાલો નાખીને વળી પાછું તેના ઉપર તેલ નાખીને પછી શું બાકી તેને તવા ઉપર ઉલટ પુલટ કરીને શેકીને શું બાકી બનાવે છે કે જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય. કે બાકી મને તો તવા ઉપર શેકતા જોઈને જ મોઢામાં પાણી આવી ગયું હતું અને ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી. પણ અહીંયા આગળ ભીડ એટલી બધી હતી કે મારે થોડીવાર વેટિંગમાં ઊભું રહેવું પડ્યું હતું. અને અમદાવાદીઓ શું બાકી મોજથી છોલે કુલચેની મોજ માણતા હતા. અને ભાઈ, છોલે કુલચેની શું વાત કરું કે એક ડીશમાં છોલે, એની સાથે કુલચે ને ડુંગળી, તેની સાથે તળેલા મરચાં અને એની સાથે અથાણું હતું. તો મેં પણ ત્યાં છોલે કુલચેની ડીશ ટેસ્ટ કરી લઉં છું. વિડીયોમાં બન્યા રહેજો, થોડી વારમાં હું તમને લોકેશન સમજાવી દઈશ.
શું બાકી ટેસ્ટમાં બેસ્ટ, સ્વાદિષ્ટ અને મસાલાથી ભરપૂર અહીંયાના છોલે કુલચે હતા. અહીંયાની ક્વોલિટી તેમજ ક્વોન્ટિટી પણ નંબર વન છે. અહીંયા બેસીને ખાવાની પણ ઉત્તમ સગવડ છે, તો અમદાવાદીઓ તમે પણ પહોંચી જાઓ. હવે વાત કરીએ અહીંયાના લોકેશનની. દેવપ્રીત કોમ્પ્લેક્સ, શોપ નંબર ચાર, વિશ્વકર્મા કોલેજની સામે, છાસવાલાની બહાર, મોઢેરા રોડ, ન્યૂ સીજી રોડ, ચાંદખેડા. મારી ચેનલને લાઇક કરવાનું ભૂલશો નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયો વધારેમાં વધારે તમારા ફેમિલી તથા ફ્રેન્ડ્સ સર્કલમાં શેર.